Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેરના રેલવે નવાપુરામાં છેલ્લા ચાર દિવસથી પીવાનું પાણી આવતું નથી, જેને લઈને લોકો પરેશાન થઈ ચૂક્યા છે. ડભોઈ નગરપાલિકા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એનો નિકાલ આવતો નથી. રેલવે નવાપુરાના રહીશોએ ટેન્કર દ્વારા પાણી આપવા માટે રજૂઆત કરી, પરંતુ મહુડી ભાગોળ પાસે ઊભું રાખતા તે રેલવે નવાપુરાના લોકો પાણી ભરવા આવતો નથી હોય તેમ પણ ટેન્કર ચાલક રેલવે નવાપુરા તરફ નથી આવતો અને છેલ્લા એક વર્ષથી તો એક જ ટાઈમ પાણી આવતું હતું. હાલ છેલ્લા ચાર દિવસથી પાણી આવતું નથી, જેને લઈને લોકો થઈ ગયા છે પરેશાન. સૌથી જરૂરિયાત પાણી, પાણી વગર લોકો વલખા મારી રહ્યા છે. રિપોર્ટ રફીક મંસૂરી.
ઓકે.
રેલવે નવાપુરાનો વિસ્તાર છે, ત્યાંમાં આંગણવાડી પણ છે. તેમાં પાણીનો ચાર દિવસથી સમસ્યા છે. પાણી આવતું જ નથી બિલકુલ, ના આવતા પણ નથી. તો હવે બાળકો માટે પાણી કઈ વહેવા જવાનું? આજુબાજુવાળા બધા જ પાણીથી જ પ્રોબ્લેમ છે. એક બેનના ઘરે ડિલિવરી છે, એમના ઘરમાં તો ટીપું જ પાણી નહીં. એક માજી છે, એમનાની ઉંમર વાળી બચારા ખુરશીમાંથી કોઈ બે ડોલો બી એમને આલે છે તે કામ કરી શકે ને તો એમના પાસેથી પાણી ભરવા જવાનો ટાઈમ જ નથી. તો શું કરીએ હવે? નગરપાલિકાને રિક્વેસ્ટ કરું કે ભાઈ પાણી આપો. તો અમારે એક સવારે આઠ વાગે જોઈએ છે અને સાંજે ચાર વાગે, બે ટાઈમ પાણીની જરૂરિયાત છે અમને. હવે અત્યારે મારા જ ઘરમાં ત્રણ દિવસના કપડાં પર બધું જ પાણી નથી, તો ક્યાંથી લાવવાનું? ને આંગણવાડીના છોકરાને હાથ ધોવડાવવા, એમને સંડાસ બાથરૂમમાં પાણી જોઈએ, એ પાણી નથી અમારે. આજે ચાર દિવસ ઉપર થઈ ગયું, કઈ કઈ થાકી ગયા પણ કોઈ આપવા માટે તૈયાર નહીં. જે સભ્યને ફોન કરે છે તો સાઈડમાં મોબાઈલ મૂકી દે છે. એ સમસ્યા છે. એનાથી આગળ હવે શું કરવાનું? અમારે પાણી જ નથી બિલકુલ જ ચાર દિવસથી. બધી બહેનો ક- કકરાટ કરે છે, ભાઈ પાણી લાવો લાવો પાણી. ના ટેન્કરની પણ સવલત નથી. ના ટાંક એ મોકલતા હોય ટાંકી તોય અમે વાંધો નહીં, ભરી લઈએ બધા, પણ ટેન્કરનું તો કોઈ વાત જ નહીં. નવાપુરામાં બે ત્રણ વાર રજૂઆત કે ભાઈ ટેન્કર મૂકો, ટેન્કર મૂકો, મૂકવા રાજી જ નહીં ને ફોન મૂકી દે છે એ લોકો એક સાઈડમાં અમારો.